ભાવનગર અમદાવાદ હાઇવે પર ખેતા ખાટલી નજીક સર્જાયેલા ગોજારા અકસ્માતમાં એક વ્યક્તિનું ઘટના સ્થળે કમકમાટીભર્યું મોત નીપજ્યું. ભાવનગર અમદાવાદ નેશનલ હાઇવે પર ખેતા ખાટલી ગામ નજીક ભાવનગરના એક પરિવારના સભ્યો અમદાવાદ એરપોર્ટ ખાતે ટેક્સી બંધાવીને જઈ રહ્યા હતા. તે સમયે ટ્રક પાછળ કાર ઘૂસી જતા ગમખ્વાર અકસ્માત સર્જાયો હતો, જે અકસ્માતમાં સાગરભાઈ નામના એક વ્યક્તિનું મૃત્યુ નીપજ્યું હતું, જ્યારે અન્ય એક બાળક અને એક મહિલાને ગંભીર ઈજાઓ પહોંચતા તેને સારવાર માટે ભાવનગરની સરટી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા. બનાવના પગલે હાઈવે પર લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. બનાવને લઈને પોલીસ દ્વારા વધુ કાર્યવાહી હાથ ધરવામાં આવી.